ધાનેરા તાલુકાના ખીમત ગામેથી ધંધાર્થે દેશ વિદેશમાં વસતા જૈન પરિવારોના મકાનોને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી છે. નાગપંચમીએ જ ગોગા સ્વામીની મૂર્તિઓ તસ્કરો ઉઠાવી ગયા હતા. હાલ 3 મકાનમાં ચોરી સામે આવી છે, પરંતુ જેમ જેમ પરિવારો વતનમાં આવતા જાય છે તેમ ચોરીની ઘટનાઓ બહાર આવતી જાય છે, જેથી પોલીસ નિષ્ક્રિય હોવાનું જૈન પરિવારો માની રહ્યા છે. ધાનેરા તાલુકાના ખીમત ગામે તસ્કરોએ બંધ મકાનોને નિશાન બનાવ્યા છે. તારીખ 16 ઓગસ્ટના રોજ ખીમતના વતની અને હાલ મુંબઈ ગ્રાન્ટ રોડ ખાતે રહેતા જયેશભાઈ ડાયાભાઈ જોગાણીના બંધ મકાનમાં ચોરી થઈ હોવાની જાણ થતાં તેઓ તાત્કાલિક ખીમત ગામે આવતા તસ્કરો મકાનમાંથી તિજોરી, કબાટ, મંદિર તોડી સામાન વેરવિખેર કર્યો હતો. જ્યારે તિજોરીમાંથી સોનાની ચેઇન તેમજ મંદિરમાંથી તેઓની 7 પેઢીની પૂજાતી નાગસ્વામી ગોગા મહારાજની ચાંદીની મૂર્તિ ઉઠાવી ગયા હોવાનું માલુમ પડતા તેઓએ આ બાબતે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તેઓની બાજુમાં રહેતા અને હાલ સુરત ખાતે રહેતા વસંતભાઈ લલ્લુભાઈ જોગાણી પણ ખીમત ગામે આવતા તેમના મકાનના પણ તાળા તૂટેલા જણાયા હતા. તસ્કરો તેમાંથી પણ માલ સામાન ઉઠાવી ગયા હતા, જેની પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગામમાં અન્ય બંધ જૈન પરિવારોના મકાનોમાં પણ ચોરી થઈ હોવાની આશંકા છે. જેમ જેમ પરિવારો વતનમાં આવશે તેમ તેમ ચોરીની ઘટના બહાર આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ ચોરીનો અંજામ જૈનોના બંધ મકાનોને એક જ દિવસે આપ્યો હશે. જો કે 16 ઓગસ્ટે ફરિયાદ નોંધાવ્યા બાદ પણ પોલીસ હજુ સુધી કોઈ તસ્કરને પકડી શકી નથી કે ચોરીનો કોઈ ભેદ ઉકેલાયો નથી, જેથી જૈન પરિવારોમાં નારાજગી જોવા મળી રહી છે.